સ્ટેશન વિસ્તારના જીતાલી ગામ થી ચાર અઠ્યાસી હજારના મુદ્દામાલ સાથે ચાર જુગારીઓને ઝડપી પાડ્યા હતા બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી મુજબ ભરૂચ જિલ્લા પોલીસ વડાની સૂચનાઓને લઈ જિલ્લામાં દારૂ જુગાર જેવી પ્રવૃત્તિઓ ડામવા ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમી મળી હતી કે જીતાલી ગામની સ્ટારલેક સિટીમાં રહેતા જહુર માલવાણી શેખ પોતાના કબજાના મકાન નંબર એકવીસમાં ઘણા બધા માણસો બહારથી બોલાવી પાના પત્તા વડે રૂપિયાની હાર જીતનો પોતાના આર્થિક ફાયદા સારું જુગાર રમાડે છે જે બાતમીના આધારે જીતાલી ગામ ખાતેની સ્ટાર લેક સિટી સોસાયટીના મકાન નંબર એકવીસમાં રેડ કરતા ચાર જુગારીઓને દાવ ઉપરના રોકડા રૂપિયા અડતાલીસ હજાર તથા મોબાઈલ નંગ ફોન ચાર કે જેની આશરે કિંમત રૂપિયા ચાલીસ હજાર તથા ફોર વ્હીલર ગાડી કે જેની આશરે કિંમત રૂપિયા ચાર લાખ મળી કુલ ચાર લાખ અઠયાસી હજારના મુદ્દામાલ સાથે ચાર ઇસમો નામે જહુર માલવાણી શેખ જ્ઞાનચંદ શિવપુંજન સોની શશિકાંત મુક્તિમંડલ તેમજ અજય સદાનંદ ધુમાડનાઓને ઝડપી પાડી ચાર લાખ અઠયાસી હજારનો મુદ્દામાલ કબજે કરી જુગારધારાની સંલગ્ન કલમો હેઠળ ચારે જુગારીઓની અટકાયત કરી વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી